નમસ્તે મિત્રો, મારા Rangeela Bhal Ni Rasoiમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું રાજમા ભાતની રેસીપી. જો તમને મારો વિડીયો પસંદ આવે તો વિડીયોને એક લાઇક કરજો, ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં કે તમને આ મારો વિડીયો કેવો લાગ્યો. તો ચાલો આપણે બનાવવાની શરૂઆત કરી લઈએ. તો ચાલો આપણે રાજમા ભાત બનાવવાની શરૂઆત કરી લઈએ. તો અહીંયા મેં એક કપ રાજમા સાંજે પલાળીને રાખ્યા હતા, એને આપણે બાફી લેવાના છે. તો અહીંયા એક કુકર લીધું છે, એમાં આપણે અહીંયા મેં ધોઈને લીધા હતા, એટલે અત્યારે જે પાણી છે પલાળેલું સાથે જ એડ કરી દઈશ અને થોડુંક બીજું પાણી એડ કરીશ. તો અહીંયા મેં કુલ ત્રણ ગ્લાસ જેટલું પાણી એડ કર્યું છે. હવે એને ઢાંકણ ઢાંકીને આપણે ચારથી પાંચ સીટી કરી લઈશું. ચારથી પાંચ સીટી થશે એટલે સારી રીતે આપણા રાજમા ચડી જશે. રાજમા બાફવામાં મેં એક તજનો ટુકડો, બે તમાલપત્રના પાન અને એક બાદિયું એડ કર્યું છે. તો ચારથી પાંચ સીટી થઈ ગઈ છે અને આપણે રાજમા જોઈ લઈએ. તો તમે જોઈ શકો છો આપણા રાજમા સરસ રીતે ચડી ગયા છે. તો હવે એને આપણે સાઈડમાં મૂકી દઈએ અને ભાત બનાવી લઈએ. ભાત બનાવવા માટે મેં અહીંયા દોઢ કપ ચોખા લઈ લીધા છે. એને આપણે બેથી ત્રણ પાણીથી ધોઈ લઈશું. બેથી ત્રણ પાણીએ સરસ રીતે ધોઈને સાફ કરી લઈશું. તો બેથી ત્રણ પાણીએ ધોઈને સાફ કરી લીધા છે, તો આપણે એને ચડવા માટે મૂકી દઈએ. ભાત બનાવવા માટે મેં તપેલીમાં ગરમ પાણી મૂકી દીધું છે. તો એમાં આપણે થોડુંક મીઠું એડ કરશું, અડધી ચમચી જેટલું તેલ એડ કરશું, જેથી કરીને આપણો ભાતનો દાણો છૂટો છૂટો બને. તો ભાત બનાવવા માટે પાણી ઉકળી ગયું છે, તો એમાં આપણે ભાતને ઓરી દઈશું, મિક્સ કરી લઈશું અને ધીમા તાપે આપણે એને ચડવા દઈશું. તો આપણા ભાત સરસ રીતે ચડી ગયા છે. તમે જોઈ શકો છો ભાતને પલાળ્યા વગર પણ આપણા ભાત સરસ એકદમ છૂટા બન્યા છે. તો આપણે ભાતને હવે નીચે ઉતારી લઈશું. હવે આપણે રાજમાનો વઘાર કરી લઈશું. તો વઘાર કરવા માટે અહીંયા મેં બે ચમચા જેટલું તેલ એડ કરી લીધું છે. હવે એમાં આપણે અડધી ચમચી જેટલું જીરું એડ કરીશું. હવે જીરું સંતળાઈ જાય એટલે એમાં આપણે ચપટી હિંગ એડ કરીશું.
અને અહીંયા મેં બે મોટી ડુંગળીને ખમણીને લઈ લીધી છે, એ આપણે એડ કરી દઈશું. તેલમાં સરસ રીતે મિક્સ કરીને આપણે ગુલાબી રંગની થાય ત્યાં સુધી સાંતળી લઈશું. હવે ડુંગળી સંતળાઈ ગઈ છે તો એમાં આપણે આદુ અને લસણની પેસ્ટ એડ કરીશું. એક ચમચી જેટલી મેં અધકચરા ખાંડીને લઈ લીધી છે, એ એડ કરી દઈશું. બે મરચાં લઈ લીધા છે આ રીતે ઊભા ચીરા કરીને, એ એડ કરી દઈશું. અને બે મોટા ટમેટાની પ્યુરી બનાવીને લઈ લીધી છે, એ એડ કરી દઈશું. હવે સરસ રીતે ડુંગળીમાં મિક્સ કરી લઈશું. હવે મિક્સ કર્યા બાદ આપણે આપણે ઢાંકીને ચારથી પાંચ મિનિટ સુધી ચડવા દઈશું, જેથી કરીને ટમેટા અને ડુંગળી સારી રીતે ચડી જાય. તો ચારથી પાંચ મિનિટ થઈ ગઈ છે, આપણે જોઈ લઈએ. તો તમે જોઈ શકો છો ડુંગળી અને ટમેટામાંથી તેલ છૂટું પડવા લાગ્યું છે. તો આપણા ડુંગળી અને ટમેટા સરસ રીતે સંતળાઈ ગયા છે. તો હવે એમાં આપણે સૂકા મસાલા એડ કરીશું. તો અહીંયા હું અડધી ચમચી જેટલી હળદર એડ કરીશ, એક ચમચી જેટલું લાલ મરચું પાવડર એડ કરીશ, અડધી ચમચી ગરમ મસાલા પાવડર, એક ચમચી ધાણા જીરું પાવડર અને સ્વાદ મુજબ મીઠું એડ કરીશું. અહીંયા મેં બાફવામાં મીઠું એડ નથી કર્યું એટલે હું અત્યારે જ એડ કરું છું. હવે બધા મસાલા સરસ રીતે મિક્સ કરી લઈશું. અહીંયા લાલ મરચું પાવડર જે રીતનું તમને તીખું હોય એ પ્રમાણે તમે એડ કરી શકો છો. મસાલાને સરસ રીતે મિક્સ કરીને આપણે થોડી વાર માટે સાંતળી લઈશું. આપણા મસાલા સરસ રીતે સંતળાઈ ગયા છે. તો હવે એમાં આપણે બાફેલા રાજમા એડ કરી દઈશું. તો અહીંયા જે બાફેલા પાણી હતું એ પણ હું સાથે જ એડ કરી દઈશ. અહીંયા આપણે રાજમાને થોડા ગ્રેવીવાળા બનાવશું. તો રાજમાને સરસ રીતે મિક્સ કરી લઈશું.
તો આપણા રાજમા ગ્રેવીમાં સરસ રીતે મિક્સ થઈ ગયા છે. તમે જોઈ શકો છો, સરસ ઘાટી ગ્રેવી બની ગઈ છે. હવે આને આપણે પાંચથી સાત મિનિટ સુધી ઉકળવા દઈશું. તો ચાર પાંચ મિનિટ જેટલો સમય થઈ ગયો છે, આપણે જોઈ લઈએ. તો આપણી ગ્રેવી સરસ મજાની ઘાટી બનીને તૈયાર થઈ ગઈ છે. તો હવે એમાં આપણે એક ચમચી જેટલી કસૂરી મેથી એડ કરીશું. આ રીતે મસળીને એડ કરી દઈશું અને કોથમીર એડ કરીશું અને સરસ રીતે મિક્સ કરી લઈશું. આમાં કસૂરી મેથીનો સ્વાદ ખૂબ સારો આવશે. તો હવે આપણું રાજમા બનીને તૈયાર છે. તો આપણે હવે ગેસને બંધ કરી લઈએ અને ડીશ તૈયાર કરી લઈએ. આપણે સરસ મજાના રાજમા ભાત બનીને તૈયાર થઈ ગયા છે. તો આપણે એને એક ડીશમાં કાઢી લઈશું. જોતા જ મોઢામાં પાણી આવી જાય એવા બનીને તૈયાર થયા છે. તો હવે આપણે ભાત લઈ લઈએ. ભાત પણ આપણા સરસ મજાના છૂટા છૂટા બનીને તૈયાર થયા છે. તો આપણે ભાત પણ લઈ લીધા છે. તો એની સાથે આપણે ડુંગળી અને ટમેટાનું સલાડ એડ કરીશું. આપણા સરસ મજાના રાજમા ભાત બનીને તૈયાર થઈ ગયા છે. જો તમને અમારો વિડીયો પસંદ આવે તો વિડીયોને એક લાઇક કરજો, ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં કે તમને અમારો વિડીયો કેવો લાગ્યો.